અ, ગામ ચંદ્રાસર અને આ લટુડા માઇનોરની જે કેનલ આવે છે એ અવારનવાર ઓવરફ્લો થતી હોય છે અને અમારા ઊભા પાકમાં પાણી ભરાઈ જવાથી પાક ફેલ થતા હોય છે. તો અમારી રજૂઆત એવી છે કે આનો નિકાલ અમને જો વ્યવસ્થિત રીતે કરી દે, એનાથી પા- પાણી ઓવરફ્લો ન થાય અને અમારા પાકને નુકસાન ન થાય.
અંદાજિત કેટલી જમીનને નુકસાન છે?
અંદાજિત અહીંયા જોઈએ તો લગભગ બસો વીઘા જમીનમાં આ રીતે પાણીની સમસ્યા છે કે જ્યાં પાકને નિ- પાકને નુકસાન થતું હોય છે.
આપણે ક્યાં ક્યાં રજૂઆતો કરી?
કેવા પાકોને નુકસાન?
રજૂઆત અ, જે પાક આ અધિકારીઓ છે કેનાલના એ બધાને વાત કરેલી છે, પણ કાંઈ હજુ નિરા- નિરાકરણ આવેલું નથી. સાત આઠ વર્ષથી કન્ટિન્યુઅસ અમે લોકો આની માટે ટ્રાય કરીએ છીએ, પણ અહીંયા કેનલ છલકાય જ છે.
જે આપણા ઘનશ્યામભાઈનું ખેતર પોરે પણ મેં એરંડા વાયા હતા. એરંડા મારા બધા નિષ્ફળ ગયા. મારા મજૂરના પણ પૈસા ન નીકળ્યા. હું મજૂરી ભાઈ જમીન રાખી રહ્યો છું એમાં મને કંઈ પણ વળતર નથી મળ્યું. અને આ બી જીરાના તમે જુઓ, અઢાર અઢાર હજાર રૂપિયાનું બી, અને અમે બધા ખેડૂત ભાઈઓ વાવી વાવી બેઠા છીએ અને કોઈ પણ આ અધિકારીઓ અમને આવી આવી અને કાંઈ પણ વાતનો જવાબ આપતા નથી અને પાછા નીકળ્યા. વરિયાળી જો ચાલીસ હજારની મણ, કોઈ પણ કોઈ ખેડૂતને જવાબ દેતા નથી. અધિકારી જ્યાં પરમાર સાહેબ આવે, રાઠોડ સાહેબ આવે, આવી અને નીકળી જાય. મારે સાહેબ જઈ સાલ ખેતર મેં આ મજૂરી ભાગી ખેડવા રાખ્યું હતું, એક પણ રૂપિયાનો મને આમાં નફો નથી મળ્યો. હું વણ મૂકી અને મારા ઘરે જતો રહ્યો. પણ બીજા ભાઈ ખેડૂત તરીકે આવ્યા, એ ભાઈને કંઈ પણ વર્યું નથી. અને અત્યારે એ ભાઈને રિસ્ક પર તમે જુઓ, આખું ખેતર પાણીનું ભર્યું હોય. શું આમાં અમે લઈ લઈને નીકળ્યું? અને જે ત્યાં સરકાર મોટા મોટા બણગા મારે કે અમે આમ ખેડૂતને કરી દઈશું, અમે ખેડૂતને આમ કરી દઈશું, અમે ભાજપ આવશે અમે આમ લાવી દઈશું, શું લાવી દઈશું? અમને ધૂળ ચાટતા ન કરી દે ને તો સારું હોય. આ સિવાય બીજું કંઈ કરવાનું નથી ખેડૂત.
હું આ ખેતી કરું છું ચંદ્રાસરની સીમમાં અને સીતાપુરની કેનલ આવે, એમાં દર વર્ષે મારે પાક લેવાનો હોય તો આ પોઝિશન થઈને ઊભી રહેશે. અને ઓણ તો મેં પાંચ વીઘા તો વાયું જ નથી, આ પાકના લીધે મને પાક વાવવા જ નથી દીધું, એટલી મારી પરિ સમસ્યા છે. અને દર વર્ષે બે વર્ષથી તો હું સાહેબોને વારંવાર ફોન કરી શકું છું, તો એ કહેશે કે અમે અમારી રીતે કરી નાખશું, તમે બહુ ફોન કર કર ન કરો, આવા મને જવાબ મળે છે. અને બે ત્રણ વખત તો મેં સાહેબોને વિડીયા પણ ઉતારીને મોકલ્યા છે, એ વિડીયા જોઈ જોઈને એ ડિલીટ મારી દેશે. અને આ પાક મારે જઈ સાલે એડા હતા, પાંચ લાખના એડા થાય એવું હતું, એક પણ રૂપિયાનો એડો ન થયો. પાકા આ ઊભા પાકની અંદર પાણી ફરી વળ્યું, જેથી કરીને મારો પાક નિષ્ફળ ગયો.
શું માંગણી છે?
માગણી અમારી એવી છે કે અમને આનું વળતર આપે. વીસ વીઘા મારા અત્યારે વીસ વીઘામાં ઘઉં છે, પાંચ વીઘા પડતર રાખ્યું, પચીસ વીઘાનું મને કંઈ વળતર આપે સરકાર, એવી મારી માગણી છે.